નથુ, જે બાળકને બહાર કાઢી લેવામાં આવશે, આપના દ્વારા જે રીતે જણાવવામાં આવી રહ્યું છે કે અડધો એક કલાકની અંદર કદાચ બાળકને બહાર કાઢી લેવામાં આવશે, તો બહાર કઈ રીતની અત્યારે હાલમાં મેડિકલ સુવિધાઓ તૈનાત રાખવામાં આવી છે જેથી તુરંત બાળકને સુવિધા આપી શકાય?
જી ચોક્કસથી, કારણ કે બાળકને બહાર કાઢ્યા બાદ જે છે તે જોઈશ, હું કેમેરામેનને કહી કે પાછળના દ્રશ્યો જે છે તે 108ની ટીમના દ્રશ્યો બતાવવા માંગે છે. આજ જે છે તે અહીં બાળકને બહાર કાઢ્યા બાદ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જે જરૂરી ચિકિત્સા કરવી જોઈએ તેની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. આપણે આરોગ્યની ટીમ સાથે જ વાતચીત કરશું. શું હાલની સ્થિતિ છે, બાળકને બહાર કાઢી લેવામાં આવે ત્યારબાદની વ્યવસ્થા?
બાળક બહાર આવે પછી પલ્સ છે કે નહીં એ જોઈને આગળની ટ્રીટમેન્ટ શરૂ કરશું. પલ્સ ના હોય તો આપણે સીપીઆરની ટ્રીટમેન્ટ જે છે એ સ્ટાર્ટ કરવાની રહેશે. બાકી એડ્રીનાલિન એ બધું આપણે રેડી જ છે. જામનગરથી અમે જીજી હોસ્પિટલથી પૂરતી વ્યવસ્થા કરીને આવ્યા છીએ. 108નો સ્ટાફ બી અહીંયા તૈનાત છે. અમે પીડિયાટ્રિશિયન છીએ જામનગરથી જીજી હોસ્પિટલમાં.
તો પ્રતિપાલ, જામનગરની જીજી હોસ્પિટલથી પીડિયાટ્રિકની ટીમ આવી છે અને તમામ જે આખરી તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને હાલ જે છે તે અંતિમ તબક્કામાં ઓપરેશન છે.
હજી નથુ, જે રીતે અત્યારે હાલમાં તમામ જે મેડિકલ સુવિધાઓ છે તે પણ તૈનાત કરવામાં આવી રહી છે, લાગી રહ્યું છે કે 108ની ટીમ દ્વારા જે મેડિકલ સુવિધા આપવામાં આવશે તે પૂરતી રહેશે કે બાળકને આગળ Jamnagar કે રાજકોટ પણ ખસેડવામાં આવી શકે છે?
પ્રતિપાલ, કારણ કે જરૂરિયાત એવી નથી, કારણ કે જે રીતના વ્યવસ્થા અહીં ઊભી કરવામાં આવી છે, આરોગ્યની ટીમ દ્વારા હમણાં જ આપણે પીડિયાટ્રિકની ટીમ દ્વારા કહેવામાં આવ્યું કે બાળકને જે કંઈ જરૂર પડે તે તમામ સુવિધાઓ અત્યારે હાલ અહીં ઉપલબ્ધ કરવામાં આવી છે. એટલે કે એક પીડિયાટ્રિકની આખી ટીમ અહીં તૈનાત કરી દેવામાં આવી છે. બની શકે કે મોટા મેજર સેન્ટર પર બાળકને લઈ જવામાં આવે અને ત્યાં સારવાર આપવામાં આવે, પરંતુ જે પ્રાથમિક સારવાર જોઈએ જે બાળકને જરૂરી છે તે તમામ અહીં ઉપલબ્ધ કરવામાં આવી છે તેમ આરોગ્યની ટીમ કહી રહી છે. પ્રતિપાલ.
નથુ, ખાસ કરીને વાડી માલિકનું કોઈ નિવેદન સામે આવ્યું છે કે કેમ?
પ્રતિપાલ, મારે Jamnagar જિલ્લા પોલીસ વડા જોડે વાત થઈ. વાડી માલિકનું નિવેદન તો સામે નથી આવ્યું, પરંતુ પોલીસ દ્વારા તેની સામે બિન ઇરાદિત જે છે માનવ સમાનવ વેધનો ગુનો દાખલ કરવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. કારણ કે જો બાળક જીવિત બહાર ન નીકળે અને કદાચ એવા સંજોગો ઊભા થાય, ભગવાન ન કરે બાળક જીવતું જ નીકળે, પરંતુ ક્યાંક ને ક્યાંક બેદરકારી છે, બેદરકારી સબબ વાડી માલિક સામે ગુનો દાખલ કરવામાં આવશે તેમ પોલીસનું કહેવું છે. તો બીજી તરફ મામલતદારનું કહેવું એવું છે કે જે તાલુકાભરમાં જે ખુલ્લા બોર છે તેનો સર્વે કરવામાં આવશે અને તેની જવાબદારી જે છે તે ગામના સરપંચને સોંપવામાં આવશે અને ગામના સરપંચ દ્વારા એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ જે ખુલ્લા બોર છે તે બુરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. પરંતુ પ્રતિપાલ, છેલ્લા 6 મહિનાની અંદર જે 3 ઘટનાઓ ઘટી છે તે અતિ ગંભીર છે, કારણ કે ત્રણેય ઘટના એટલે કે Jamnagar નજીકના તમાચણ ગામની 6 માસ પૂર્વેની ઘટના હોય કે પછી દેવભૂમિ દ્વારકા જિલ્લાના રાણ ગામની સવા માસ પૂર્વેની ઘટના હોય, બંને કિસ્સામાં સફળતા નથી મળી બાળકને બચાવવામાં, પરંતુ અહીં તંત્ર મહેનતમાં લાગ્યું છે કે બાળકનો જીવ બચી જાય અને સલામત રીતે ઉગારી લેવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે છે તે બેદરકારી ભરી આ ખુલ્લા બોર છે તે બોરનો સર્વે કરવામાં આવે અને જે છે તે બોરને બૂરી દેવામાં આવે તો આ ભવિષ્યમાં જે ઘટના ઘટે છે, જે આવી ગંભીર ઘટના તે ન ઘટી શકે તેવા પ્રયાસો કરવામાં આવશે તેમ વહીવટી તંત્ર કહી રહ્યું છે. પ્રતિપાલ.
જી, આભાર નથુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે સીસીટીવી પણ સામે આવ્યા છે, જે રીતે અગાઉ પણ ઘટના ઘટી હતી, બોરવેલમાં બાળક પડી ગયું હતું, ત્યારે જે નજીકના જ એક વ્યક્તિ દ્વારા જે આ કેમેરો છે, સ્પેશિયલ કેમેરો, તેને લગાવવામાં આવ્યો હતો અને તે ઘટનાના વિડીયો પણ સામે આવ્યા હતા. અત્યારે હાલમાં પણ જે રીતે ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, જે બાળકને બહાર કાઢવાનો જે પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે અને તેના એક્સક્લુઝિવ આ દ્રશ્યો છે તે આપ ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને તમામ લોકો આશા સેવી રહ્યા છે, તમામ લોકો પ્રાર્થના પણ કરી રહ્યા છે કે આ જે બાળક છે, રાજ નામનું માત્ર 2 થી 2.5 વર્ષનું બાળક રમતા રમતા જે રીતે બોરવેલમાં પડી ગયું છે તેને સહી સલામત બહાર કાઢી લેવામાં આવે. કારણ કે જે રીતે ફાયરની ટીમ દ્વારા તેમજ 108ના અધિકારી દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે બાળકની જે ધડકનો છે, બાળકના હૃદયના ધબકારા છે તે હજુ પણ સંભળાઈ રહ્યા છે. ચોક્કસથી 6 કલાક જેટલો સમય થઈ ગયો છે, તેના કારણે બાળક ક્યાંક જે અવસ્થામાં, બેભાન અવસ્થામાં ચોક્કસથી પહોંચી ગયું હશે, પરંતુ અત્યારે હાલમાં તેને ઓક્સિજન પણ પહોંચાડવામાં આવી રહ્યો છે. અને જે આ સ્પેશિયલ કેમેરા દ્વારા જે આ બોરવેલની અંદરના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો કે અને ખાસ કરીને જે રીતે જેસીબી દ્વારા પણ સાઈડમાં પેરેલલ ખાડો ખોદવામાં આવી રહ્યો છે અને કટરની મદદથી અત્યારે હાલમાં તેને કટ પણ કરવામાં આવી રહ્યું છે, ત્યાંથી જ બાળકને બહાર કાઢવામાં પણ આવશે તેવું લાગી રહ્યું છે.